આઈ ટ્વેન્ટી કારમાં સુરત દારૂ લઈ જતો ખેપિયો ઝડપાયો, ત્રણ લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત. અઢાર દિવસમાં દમણ સોમનાથથી સુરત પાંચ ફેરા માર્યા હોવાની પોલીસ સમક્ષ કબૂલાત. વલસાડ એલસીબી પોલીસે દમણથી દારૂ ભરી સુરત તરફ જતી આઈ ટ્વેન્ટી કાર નંબર જીજે જીરો પાંચ જે એન ચોર્યાસી સુડતાલીસને બગવાડા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ગિરિરાજ હોટલ સામેથી ઝડપી પાડી છે. જે કારમાં પાછળની સીટ નીચે અને બમ્પરના ભાગે ચોરખાના બનાવી દારૂનો જથ્થો સંતાડીને લઈ જવાતો હતો. પોલીસને આ કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ એકસો ને સાઠ જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર નવસો પચોતેરનો દારૂનો જથ્થો મળી આવતા રૂપિયા ત્રણ લાખની કાર મળી કુલ્લે રૂપિયા ત્રણ લાખ ચાલીસ હજાર નવસો પચોતેરનો મુદ્દામાલ કબજે લઈ કાર ચાલક અનિલ ચંદ્રપાલ ધરમપાલ કુશવા, ઉંમર વર્ષ સત્તાવીસ, રહે સુરત ચોર્યાસી, તાલુકો અમરોલી, મહાવીર ધામ સોસાયટીની ધરપકડ કરી છે અને જેની એલસીબી પોલીસે પૂછપરછ કરતા ચોંકાવનારો ખુલાસો કર્યો છે. જેમાં પોલીસ સમક્ષ કબૂલાત કરતા અનિલે જણાવ્યું હતું કે વલસાડ રૂરલ પોલીસ મથકે બે વર્ષ પહેલા દારૂના ગુનામાં ઝડપાયો હતો, ત્યારે તેની ઓળખાણ મહાદેવ રબારી રહે સુરત ગ્રામ્ય વિસ્તાર સાથે થઈ હતી અને બંનેએ એકબીજા સાથે મોબાઈલ નંબર આપલે કર્યા હતા અને મહાદેવ રબારીના કહેવાથી તેણે છેલ્લા અઢાર દિવસમાં દમણ સોમનાથથી સુરત સુધી દારૂ ભરેલી કારના પાંચ ફેરા માર્યા હતા. દરેક ફેરા માટે તેને પાંચ હજાર મળતા હતા. ત્યારે પાંચ ફેરા દરમિયાન પોલીસને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ વિશે જાણ ન હતી તે હવે પ્રશ્નાર્થ બની ગયું છે.